જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. તો જો અટાણું જાઉં હું વાડીમાં, એમ કે અમારે વાવવાનું છે જીરું, એટલે. ફાઇનલી જો અત્યારે અમે આ જીરું વાવવાનું ચાલુ કરી દીધું છે. કાલે જ વાવવાનું હતું, પણ કાલે કોઈ વેત નહોતું, જીરું નહોતું લીધું એક તો, અને એક તો અમારો ઓલો કાલ પ્રસંગ હતો એટલે અમે વેરું નહોતું, એટલે પછી એને આજ રાખ્યું. એટલે સવારમાં આવી ગયા જો વાવવા. અમે કંઈક જીરું હે ને બે ટાઈપનું અટાણે તો વાવી, એક વસુંધરા અને બીજું આવે છે ગજરામ. એ ગજરામની બે ઠેલી અને વસુંધરાની ત્રણ ઠેલી, એટલે એ વાવવાનું છે. તો સુફતામાં આજ વાવી, ખબર નહીં મને ક્યું આવતું હોય. એમ ધાણામાં એ જ નાખ્યું હતું, ચણામાં અને પછી પાછું જીરામાં એ જ વાપરી અમે. કે આ સુપર એમ કંઈક કહેતા નામે આવે એટલે એ જ રાખ્યું હે. એના માટે ઓલી બાજુથી હે ને આમ લેતા આવીએ, એટલે હે ને અમે પહેલાં એવું તો ગજરામ ગજરામ જીરું આવે નહીં અને એક વસુંધરા આવે ને એ પછી વાવીએ જઈ રહ્યું. એ હજી થોડુંક ઓલું વાવી લઈએ ને પછી વાવીએ. તો કંઈક ને લગભગ 4 કે 5 વીઘામાં થઈ જશે જીરું. એમ કે વીઘે 2-2 3-3 કિલા કદાચ પડતું હોય તો થઈ જશે, લગભગ 5 વીઘામાં પૂગી જશે. એટલે ધાણા એ 5 વીઘામાં કર્યા ને ચણા એ 4 વીઘામાં કર્યા, અને આ બધું પીતે ને અમારે ભાગ્યને ભાગમાં દેવાનું જ છે. એ લગભગ ત્રીજે ભાગે આજુ ખેતા ત્રીજે ભાગે રાખ્યું. જીરું ત્યાં જીરું લગભગ દે દેવાનું એને જ ભાગમાં. એટલે જો અટાણે જ આવી ગયું હવે અટાણે. આમાં એક પાણી પવાઈ ગયું અને ઓલું માછલું પાર્યું રહ્યું હતું ને એ આજ સવારમાં એને અમે ભાગ્યે પાઈ દીધું હે. એટલે હવે આજ જો વળી જીરું આવશે એટલે વળી રૂંઢેથી વળી ચાલુ કરી દે જીરું પાવાનું. એટલે એક જણું તો એમાં જોઈ જ પાણી વારવામાં, એટલે એક માણસ એમાં જો ખોટી થઈ જાય પાણી વારવામાં. અટાણે હું પાછી જાઉં વાડીમાં ચા દેવા. આપણે જો ચા દેતી આવું બધાને. બધે ચા પાણી પી લીધા ને હજુ પાછું જીરું આવવા માંડ્યા હે. હું જાઉં પાછી ને અમારે આજ મારો વારો હે ને અટાણે ગુંદરીમાં પાણી વારવાનો. મારે અહીંયા હે ને ગુંદરીમાં પાણી વારવાનું જ બાકી છે, ધાણા પાતા હતા ને. અટાણે હું થોડીક વાર પાણી વારું, વળી બપોર પછી તો ઓલો હે ને પાર્યું હરખ્યું કરીને વળી જીરામાં પાણી વારવા વયો જાય, એટલે વળી અહીં ગુંદરી પાવાનું રહી જાય. એટલે અટાણથી બપોર સુધી જેટલું પાણી વરે ને એટલું હું વારી દઉં. માંડવીનું આજ ને કાલના હે ને અમે મોટા બાપાને ભાગ્યા આવે છે, એમ કે અમારે તો 2 થી 3 મજૂરી અને એને હે 3 કે 4 મજૂરી એને, એટલે 3 જણા હે ને અટાણે એના વીણવા આવ્યા હે માંડવી. તો કંઈક વીણવાનું ખૂટ બહુ માંડવી એટલે વીણવાનું ઘડીકમાં ખૂટે નહીં. એટલે મોટા બાપાને ભાગ્યા હે ને એ નવરા હતા, એને વીણાઈ ગઈ હતી, તો અમારને આવવા દો ને તો અમારે થોડીક વીણાઈ જાય.
ચણા થાય ને ઉગવા માંડ્યા હે. હજી તો થોડા એવા કોટા કાઢ્યા, પણ આમ આખી હેરી સુધી આમ દેખાવા માંડ્યા. આપણે હાલીને એટલે દેખાય, એટલે એ વાંધો નથી. ચણા ઉગીતા ગયા હે ને અમે સેજ મોટા થઈ જાય ને કંઈ ખબર પડે કે કેટલું ખાલું હે નથી, ઘાટા હોય ગયા, પાખા હોય ગયા. એમ તો અટાણે બધે કોટા કાઢવા માંડ્યા એટલે આમ આપના જોયું કે બહુ ઘાટાઈ ના જોઈને બહુ પાખાઈ ના જોઈ, એટલે વાંધો નથી લાગતો આમાં કંઈ. માછલી યાર મંડી ઉગી. જો અટાણા ધાણા પાઈ દીધા હે બધા, માછલું પાર્યું પાઈ દીધું હું ભાગ્યા, એટલે જો એ બધું પી ગયું ને તો સૌથી પહેલાં તો હું એકવાર હે ને ધોરિયો કરી લઉં, પછી લાઈન પાથરી, કેમ કે અડધી લાઈન અહીંયા પડી, અડધી લાઈન ઉમડી પડી. એટલે પહેલાં સૌથી પહેલાં એકવાર ધોરિયો કરી લઈને પછી લાઈન ગોઠવી લઈ. મારા બાબાને કહેતી, બાપા જીરું હોય ને આપણે થોડુંક વધારે વાવી દઈએ, પણ મારા બાપા ના પાડતા હતા કે 4થી 5 વીઘાનું થાય ને ઘણું, કેમ કે પછી રહી રહીને જો પાણીની તાણ આવી તો શું કરશું એ કે. અને પાછી ભાગ્યો એક તો પુગર ન કરી શકે એટલું બધું, એટલે એ કે જીરું રહેવા દે, એટલું જ વાવી, જાજુ નથી વાવું. કદાચ એવું લાખીએ તો થોડાક દિવસ વળી પાછું આવી દે. હું જો ચણા નામી ઉગવા માંડ્યા, એમાં આપણે હાલીને તો હારી આપણે મંડે ને દેખાય એ ચણા કોટા બધો કાઢવા માંડ્યો હરખો, કે થાય પછી જોઈએ હોય આગળ. આમ તો બીજો કંઈ વાંધો ના આવે, એક ઈરનો વાંધો આવે, જેના પોપટા લાગે ને તો એમાં ઈર આવી જાય ને તો એ ના થાય બહુ ચણા, એટલે એ એક વાંધો હોય ચણામાં, બાકી કંઈ એવું ના. અને ધાણીમાં જો કે પાણીની પુરવણ ના થતી હોય ને એક એ વાંધો આવે. ધાણીમાં એટલી બધી દવા ના જોઈએ, ચણામાં એટલી બધી દવા ના જોઈએ. જીરું એક મેન હોય, જીરાને પાણી એ ના જોઈએ, વધીને ત્રણ જ પાણી જોઈએ ને ચોથું પાણી તો આપણે કાઢી તો ભલે, જો કે ચોથું પાણી કાઢવા જઈએ ને એટલે એમાં બરવા માંડે વધારે, એ વાંધો આવે. જીરામાં પાણી ના જોઈએ, પણ એમાં દવાઓ ભરપૂર જોઈએ, અઠવાડિયે ને અઠવાડિયે દવાને એક રાઉન્ડ તો છાંટવું જ પડે, ત્યાં જ થાય. આમાં અઠવાડિયે દવા છાંટી કે અઠવાડિયે માથે બે દી ત્યાં છાંટી તોય હાલે, પણ એમ કે જીરાને ને વધારે પૂરતી દવા ઉપર જ હોય જીરું, તો જ થાય ને. જીરાનો અટાણ ભાવતા જો ખાલી બે બે કિલાના 1100 રૂપિયા હે. અટાણ લેવા જાય તો, વેચવા જાય તો ત્યાં જો કે 4000 માંડ હે, નકર એટલા ઓછા હે, ને 4000 જેવું હે કે 4500 જેવું. જીરું હજી એમ પરવાનું નથી દીધું, ભાગ્યાનો ભાગ હતો ને કાઢી દીધો, બાકી હજી છે જીરું. તો એટલી મહેનત કરીને મેં લાઈન ગોઠવી લીધી, થોડોક ધોરિયો કર્યો જ, થોડોક બાકી છે. પાણી જાત તો બીજો થઈ જાત પાછો ભેગો ભેગો, પણ તો હે ને લાઇટ જ વહી ગઈ. હું આગળ મોટર ચાલુ કરી તો તો ઉપડી જ નહીં, લાઇટ નથી, વહી ગઈ. માન માન એક તો એટલી લાઈન ફેરવી ફેરવીને એક તો સડે નહીં મારાથી. આ ઓલી ફુવારા લાઈન નહીં તો ચડાવી એવી અઘરી લાગે, પણ જીમ ટીમ કરી કરી છેક સુધી પાણી પુગાડ્યું હતું, લાઈન સામે ગઈ.